હું દાસ સતાર સતાર સાહેબ સાહેબ જેની ફા એના ભજનો તમે સાંભળો, એની કવાલી સાંભળો તો સાહેબ તમને નશો ચડી જાય. એમાં એનું શ્રેષ્ઠ ભજન છે, સખી પિયું મનાવા કાજ ચાલો જઈએ, મારા રૂઠડા રામને આજ મનાવી લઈએ. એવા જે સંત થઈ ગયા દાસ સતાર, અને એમના સીધા જ વંશજ છે એ અબ્દુલ ગફાર બાપુ પધારેલા છે રાજપીપળાથી. એમને કહીએ કે સમયને અનુરૂપ પોતાનો satsang વહાવે. પૂજ્યવર અબ્દુલ ગફાર બાપુ.
સામે બેઠેલા દરેકને મારા હૃદયપૂર્વક જય ગુરુદેવ. હવે મારા અહોભાગ્ય કે આજના આ પ્રસંગમાં મને યાદ કરીને બાપુએ બોલાયો. મારા સાથે મારી મોટી દીકરી પણ આવેલી છે. એટલે કહેવાનો મતલબ એ કે અહોભાગ્ય એના માટે કે આવા મહાન વિભૂતિઓના દર્શન ક્યારે થાય? આવા કંઈક પ્રસંગમાં જવાનો મોકો મળે. આમ તો દર્શન ઘણી જગ્યાએ થયેલા છે, પણ આટલી મોટી સંખ્યામાં આ સાધુ સંત પીર ફકીરોના દર્શન થશે એ મેં કલ્પના પણ નહોતી કરી. તો એ બાપુના હું હૃદયપૂર્વક આભાર માનું છું કે એમણે યાદ કરીને મને અહીં આમંત્રણ આપ્યું. બીજું કે મારા પિતાજીના અનુલક્ષીને વાત કરું તો હમણાં એક વડીલશ્રીએ પેલું કે એક શબ્દ દો કાન હે, એક નજર દો આંખ, એવી રીતના એક વાત કરેલી. તો એમાં એક સાખી છે કબીરદાસની કે ગુરુ ગોવિંદ દોનો મિલો મિલે કાકો લાગુ પાઈ, બલિહારી ગુરુદેવ કી ગોવિંદ દિયો બતાય. તો ગુરુ હતા તો ગોવિંદને આપણે ઓળખ્યા. કહેવાનો મતલબ અમારા બાપુજીને સાખી છે, હમણાં જે ભાઈ બોલ્યા એ રીતે કે એક શબ્દ દો કાન હે. હવે દાખલા તરીકે હમણાં હું બોલું છું, તમારા બે કાન છે, હું બોલું છું તો આ કાનથી સાંભળો છો, ભાઈ બોલે છે તો પેલા કાનથી સાંભળો, એવું છે? બંને કાનથી સંભળાય ને? તો કે એક શબ્દ દો કાન હે, એક નજર દો આંખ, યું ગુરુ ગોવિંદ એક હે, ઝાંક શકે તો ઝાંક. એ મારા પિતાજીની સાખી છે. એટલે ગુરુ મહિમાની તો કોઈ વાત નથી. બીજી વાત કે જે ગુરુ ગુરુનો ગુરુનો ભાવાર્થ શું? પહેલી વાત તો એ, ગુરુ એટલે શું? એનો કંઈક ભાવાર્થ તો હશે ને? ગુરુનો ભાવાર્થ એક જ થાય છે, અમારા અમારા વિચારો છે કે આપણને સીધો સારો સરળ રસ્તો બતાવનાર, કુમાર્ગથી રોકનાર, બરાબર, પેલા સુસંસ્કાર આપનાર, મતલબ જે સારી બાબતોને શીખવનાર છે એ ગુરુ છે. હવે ગુરુ સૌથી પહેલા ગુરુ તો આપણી માં છે.
એ કેવી રીતના? હવે જ્યારે માનો કે હું પેદા થયો, હા, અને કંઈક સમજદાર થયો, હવે સામે મારા પિતા પણ ઊભા છે, દાદા પણ ઊભા છે, દાદીમા પણ ઊભા છે, ભાઈઓ પણ ઊભા છે, તો મને ખબર છે કે આમાં મારો પિતા કોણ છે કે મારા દાદા કોણ છે, એ કોણે બધા એ કોણે ઓળખાણ કરાવડાવી? માએ ઓળખાણ કરાવી ને કે ભાઈ આ તારા પિતાજી છે, આ તારા દાદા છે, આ તારા ભાઈઓ છે. તો ગુરુનો ભાવાર્થ બીજો એ થાય છે કે ઓળખાણ કરાવનાર. એટલે માની મહિમા અપરંપાર છે. હર કો દેખ ફિર આપકો દેખે તો આપ હી હર હો જાવે. સાચે ગુરુ સે અંજન સીખ કર પ્રથમ ખુદ અજમાવે. અંજન લે મંજન કરે દિલ કો તો દુઃખ દુઃખ મિટ જાવે. પહેલો હવે આ અંજનના વિભાગ આપ્યા છે, પહેલો, બીજો, ત્રીજો, ચોથો, એ રીતે એ બંનેનું સમન્વય કર્યું છે કે પહેલો રે અંજન હૈ શરીયત કો, અમારા અંદર શરીયત કહેવાય, તમારા અંદર નવધા ભક્તિ કહેવાય એને, કે પહેલો રે અંજન હૈ શરીયત કો નવધા ભક્તિ કહાવે જી. તન મન બચન નયનો કો ધોવે શાસ્ત્ર સત્ય સમજાવે જી. દૂજો રે અંજન હૈ તરીકત કો પ્રેમ લક્ષણા સોહાવે. એને પ્રેમ લક્ષણ આમાં અંદર એને તરીકત કીધું છે. ચેન પડે દિન રેન નહીં તો આશિક આપ કહાવે જી. ત્રીજો રે અંજન હૈ હકીકત કો પરા ભક્તિ ઘર આવે જી. બાલક બનકર ધ્યાન ધરે તો સન્મુખ નૂર કો પાવે જી. ચોથો રે અંજન હૈ મારેફત કો જ્ઞાન યોગ પદ પાવે જી. હું પદ બિસર કર આપકો દેખે તો આપ મેં આપ સમાવે જી. આપ હી આપ દેખે હર જા હર જા પર દૂજા નજર નહીં આવે જી. દાસ સત્તાર એસો અંજન આંજો તો જ્ઞાન ચક્ષુ ખુલ જાવે જી. એટલે અંજનના આ રીતે બાપુજીએ પેલા એ બતાવ્યા છે. બીજું કે હમણાં એક વડીલે એક શબ્દ બોલ બોલ્યા હતા કે મરના મરના સબ કહે, એવો હમણાં હવે એ મારા બાપુજીનો આ બનાવ જે બન્યો છે એ કહું છું કે અનવર મિયા કાજી સાહેબ, એમની દરગાહ અહીંયા પાલનપુરમાં છે, વિસનગરના વતની. હવે બાપુજીએ ત્યારે ગુરુ કર્યા નહોતા અને તંબુડો હાથમાં લઈને ગાતા ને ગાતા ભજન તો ભજન ને ગઝલ તો ગઝલ ને કવ્વાલી તો કવ્વાલી ગાતા ગાતા જ જાય તો લોકો કહે ગાંડો થયો. સ્વાભાવિક છે ને, રસ્તા પર ચાલતા ચાલતા એને લોકોને. હવે આમાં શું છે કે બાપુજી મોડી મોડી રાત સુધી ઘરે ના આવે, તંબુડો હાથમાં આવે, ભજન તો ભજન, ગઝલ તો ગઝલ, મતલબ કવિતા તો કવિતા, ગાતા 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 જાય. અને રાતે ઢોલક કે મંજીરાનો અવાજ સંભળાય એટલે બાપુ પહોંચે ત્યાં અને ભજનરૂપી સવાલ કરે. હવે પેલો સામેથી જે ભજની છે એ જો જવાબ આપે તો ઠીક છે, નહીં તો એના તંબુડાને પેલા ઢોલકને ફેંકામ ફેંક કરે.
કે તું સમજ્યો નથી તો તો આ લોકોને તો મૂર્ખા બનાવવા બેઠો છે, એમ કે તું પોતે સમજી નથી શક્યો. ખેર, હવે એક વાર આ એક રીતે આવી રીતે કોઈક જગ્યાએ ભજન હતું ને બાપુ પહોંચ્યા ત્યાં, એટલે બાપુજીએ ભજન રૂપી સવાલ કર્યો. હવે એ ભજનીક હતા, એમને ખબર કે આ નુગરો છે, નુગરો એટલે કે ગુરુ કર્યા નથી, એ એમને ખબર. તો બાપુજીના ભજનનો જવાબ એણે ના આપ્યો, એમણે ના આપ્યો, પણ એમણે ભજનરૂપી બાપુજીને ટોન્ટ માર્યો કે તમને તમે તો નુગરા છો, તમને આ અધિકાર કોણે આપ્યા? તો તમે આ ઢોલક ને મંજીરાને બધું ફેંકમ ફેંક કરો છો. એટલે બાપુજીનો હવે આ આ સવાલનો જવાબ નહોતો, એટલે ગુરુજીની તલાશમાં, શોધમાં. હવે એવી રીતના એક દિવસે સાંજે વડોદરામાં બાપુજી સાંજે પહોંચ્યા તો એમને ખબર પડી કે દાંડિયા બજારમાં ધીંગુમિયા જમાદારના ત્યાં એક પીર સાહેબ આવેલા છે. તો બાપુ પહોંચ્યા ત્યાં, તો હમણાં જે વડીલ બોલ્યા ને કે મરના મરના સબ કહે, તો બાપુજી ત્યાં પહોંચ્યા. બારણામાં ઊભા રહીને, હવે અનવર મિયા દાદા મુર્શિદની કેફિયત એવી હતી કે એમની નજર નીચી જ હોય, ઊંચી નજર કરીને જોતા નહોતા, કારણ કે નજરમાં એટલી કશિશ હતી, એટલું ખેંચાણ હતું કે આપણે વેઠી ન શકીએ, એટલે એમની નજર નીચી જ હોય. તો બાપુ પિતાજી પહોંચ્યા ત્યાં ને બારણામાં ઊભા રહીને પેલો સવાલ કર્યો કે મરના મરના સબ કહે કોણ ચીજ મર જાય? અનવર મિયા દાદા મુર્શિદ એક સહેજ નજર ઊંચી કરી ગરદન હલાવીને અંદર બોલાયા, એ પાસે બેસાડ્યા. પેલું સવાલ કરેલો ને કે મરના મરના સબ કહે કોણ ચીજ મર જાય, પછી બાપુ અનવર મિયા દાદા મુર્શિદે જવાબ આપ્યો કે મેરી તેરી મર જાત હૈ ઓર કછું મરતા નહીં, પાંચ તત્વ શરીર કે આપ में આપ સમાવત હૈ, એમ કરીને શિષ્ય અરે જવાબ આપ્યો. ને પછી એમને શિષ્ય બનાવ્યા. હવે આપણને જ્યારે શિષ્ય બનાવે, અમારા અંદર મુરીદ, તમારા અંદર શિષ્ય, તો ગુરુ અથવા પીર પ્યાલી પીવડાવે ને, પોતે એક ઘૂંટ પીને પછી આપણને પીવા આપે, બરાબર? હવે અનવર મિયા દાદા મુર્શિદ બાપુજીને શિષ્ય બનાવ્યા અને શરબત હોય તો શરબત ને પાણી હોય તો પાણી, એક ઘૂંટ ભરીને કહે કે લે બચ્ચા પી. હવે બાપુજીએ જેવી જેવો ઘૂંટ ભરીને પીધો એવો ચકરી ખાઈને પડ્યા નીચે બેશુદ્ધ. અમ્મા સાહેબ બાજુમાં બેઠેલા, તો અમ્મા સાહેબ ગભરાઈ ગયા. તો દાદા મુર્શિદને કહેવા લાગે કે આપને ક્યાં પિલા દિયા, કિસી કા બચ્ચા મર જાએગા. બોલે બોલે ये મરને નહીં આયા, ये નામ રોશન કરેગા. બોલે અનવર મિયા દાદા મુર્શિદ બોલ્યા. પછી અમારી કુરાન શરીફની આયત પડી ને પછી આમ કઈ ઠાકે હોશમાં આવ્યા. તો પેલી જે એક બાપુજીની ગઝલ છે ને કે એવી પ્યાલી પીધી મારા સદગુરુના હાથે, એ ત્યારે બોલ્યા છે બાપુ. અચ્છા, હવે બીજું કે આવી બાપુજીએ જે રચનાઓ રચી છે એવું નહીં કે ચાલો આજે આ રચના લખીને કાલે બોલ્યા, એ જ વખતે કુદરતી પ્રેરણા થાય એમને. તો એ એ જેવા હોશમાં આવ્યા ત્યારે પેલી ગઝલ બાપુ બોલે કે એવી પ્યાલી પીધી મારા સદગુરુને હાથે, પિતા મારે પ્રીત બંધાણી પ્રીતમજી સંગાથે. પછી પેલા દુનિયા લોકો બધા ગાંડો ગાંડો નતા કરતા, એમાં એમાં આનો ઉલ્લેખ છે કે પિતા મારે પ્રીત બંધાણી પ્રીતમજી સંગા સંગાથે રે, હું ગાંડો કે દુનિયા ગાંડી, જ્ઞાની આપ વિચારો. જ્ઞાની એટલે અનવરમિયા કાજી સાહેબ, બાપુજીના આગળ દાસ સત્તા લખાય, દાસ દાસ લખાય, એવી રીતના અનવરમિયા દાદા મુર્શિદના એમાં જ્ઞાની લખાય. તો કે હું ગાંડી કે દુનિયા ગાંડી, જ્ઞાની આપ વિચારો. તો કહેવાનો મતલબ કે આજે હમણાં ગુરુઓના અનુલક્ષીને તો ઘણું બધું કહી ગયા છે. તો ગુરુ કરવા અનિવાર્ય છે. તમે જુઓ, રામ કૃષ્ણ ભગવાન જોઈ લો, કૃષ્ણ ભગવાન જોઈ લો, કે જે પણ ભગવાન થઈ ગયા છે એમના દરેકના ગુરુ હતા. હા, એ તો ભગવાન હતા, એમના ગુરુ કરવાની શું જરૂર હતી? એમના જરૂર ખરી? હે, અમારા ખ્વાજા ગરીબ નવાજ અજમેરવાળા સરકાર, બગદાદવાળા ખ્વાજા અબ્દુલ અબ્દુલ કાદિર જિલાની, બડે પીર દસ્તગીર કહેવાય, એમના ગુરુ હતા. હે, ગુરુ તો આવા મહાન વિભૂતિઓ પણ કરેલી છે, બાકી એમને શું જરૂર હતી? એ તો બધી રીતે પહોંચેલા હતા. એટલે ગુરુની મહિમા અપરંપાર છે. તો ને મેં તમને કીધું એ રીતે કે સૌથી પહેલી ગુરુ તો આપણી માં છે, અને માની સેવા થાય એટલી કરજો, જો જીવિત માં હોય તો, કેમ કે એમના ચરણોમાં સ્વર્ગ છે. બરાબર છે? ચલો, જય ગુરુદેવ.